હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે લોટને બાફ્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ ચકલી બનાવવાની છે, જે ગુજરાતીઓની ફેવરેટ છે. તો આપણે ઇન્સ્ટન્ટ ચકરી બનાવવા માટે સૌથી પહેલાં એક મોટી તાસ લઈશું અને આ ચકરી બનાવવાની રીત થોડી અલગ છે. તો એમાં એક ચમચી મીઠું, એક ચમચી મરચું, હાફ ટીસ્પૂન હળદર, હિંગ હાફ ટીસ્પૂન અને અજમાને એક ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને લઈશું અને બે ચમચી તલ લેવાના છે. અને ચકરીને સોફ્ટ બનાવવા માટે હું અહીંયા એક ચમચી મલાઈ, એક બે ચમચી ઘી અને બેથી ત્રણ ચમચી જેટલું દહીં લેવાનું છે. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે કે આ રીતે એને મિક્સ કરવાની છે કે જેથી આપણું એ બેટર છે સહેજ મિક્સ થઈ જાય. હવે આ મિક્સ કરેલા બેટરની અંદર આપણે લોટ એડ કરવાનો છે. હું અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લઉં છું અને એક વાટકી આપણે ચોખાનો લોટ લેવાનો છે અને બે વાટકી ચોખાનો લોટ લઈશું. અહીંયા ચોખાના લોટની ચકરી ખૂબ જ સારી બને છે. તો આ રીતે સારી રીતે લોટને મોઈણ કરી દેવાનો છે, એટલે બે હાથથી સારી રીતે મિક્સ કરશો તો આ પ્રમાણે મુઠ્ઠી પડતું મોઈણ લેવાનું છે, જેથી આપણી ચકરી એકદમ સોફ્ટ બનશે. હવે અહીંયા આપણે લોટ બાંધવા માટે થોડું નેવ શેકા પાણીનો ઉપયોગ કરવાનો છે અને અહીંયા લોટને આપણે નહીં કઠણ કે નહીં ઢીલો, એટલે કે મીડિયમ બાંધવાનો છે. જેમ રોટલી કરતો સહેજ કાઠો તો પણ ચાલશે. તો આ રીતે લોટને બાંધીને એને રેસ્ટ આપવાનો છે દસેક મિનિટ. અને દસ મિનિટ પછી તમે જોઈ શકો લોટને આપણે આ રીતે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. હવે અહીંયા આપણે ચકરી પાડવાનો જે સંચો આવે છે એને તેલથી ગ્રીસ કરીને એની અંદર આ લોટ આપણે ભરી લેવાનો છે અને આ રીતે આપણે ચકરીનો જે હેન્ડ હોય એ બંધ કરી લઈશું. હવે આ રીતે આપણે એક પાટિયા ઉપર કે કપડા ઉપર ચકરીને આ રીતે પાડી લેવાની છે. તો અંદરથી બહાર આ રીતે આપણે ચકરીને શેપમાં પાડવાની છે. તો આ રીતે આપણે બધી ચકરીને પાડી લઈશું અને આ ચકરી એકદમ દસ જ મિનિટમાં તમારી રેડી થઈ જાય છે. આમાં લોટ બાફવાની પણ ઝંઝટ રહેતી નથી. તો આ રીતે આપણે બધી ચકરીને પાડી લીધી છે. હવે તેલ અહીંયા મીડિયમ ગરમ થાય એટલે આપણે એની અંદર ચકરી એડ કરીશું. એકદમ ગરમ તેલ પણ નહીં લેવાનું, કે તમે જો ચકરી નાખશો તો તરત લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે તમે બનાવશો તો તમારી ચકરી તૂટશે પણ નહીં. અને એને આ રીતે ફેરવતા જઈશું અને બ્રાઉન કલરની થાય એટલે આપણે આને બહાર નીકાળી લઈશું. અને જો તમારે આ રીતે રાઉન્ડમાં ના કરવું હોય તો તમે અનઇવન શેપમાં પણ આ રીતે સેવની જેમ પાડી શકો છો. તો આ રીતે પણ તમે બનાવી શકો છો. અને અત્યારે વેકેશન હોય કે ક્યાંય બહાર જવાનું હોય તો આ રીતે તમે ચકરી બનાવીને લઈ જશો નાસ્તા તરીકે તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે તમે બનાવશો તો તમારા બાળકો પણ હોશે હોશે
ખાશે. અને આ ચકરીને તમે મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આ ચકરી એકદમ સોફ્ટ અને ક્રિસ્પી પણ બને છે. તો તમે બહારથી તમને ક્રિસ્પી લાગશે પણ અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો મળીશું એક નવા વીડિયો સાથે. બાય.